નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jan mitr News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ ભુજ તાલુકાના અત્રાણ વિસ્તારમાં સ્કૂલ ન હોવાથી વિદ્યાર્થીઓએ કમ્યુનિટી હોલ અને મદ્રેસામાં અભ્યાસ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓની સંખ્યા 200થી વધુ હોવા છતાં સ્કૂલનો અભાવ. છેલ્લા 3-4 વર્ષથી રજૂઆત કરવામાં આવી હતી, અરજી ન મંજૂર કરવામાં આવી. હમણાં 2 દિવસ થયા સ્થાનિક સુમરા સિકંદરભાઈએ આ બાબત પર ચર્ચા કરવામાં આવી ત્યારે તાલુકા શિક્ષણ અધિકારી નિલેશભાઈ ગોર ત્યાંની મુલાકાત કરી હતી અને સરપંચ શ્રી વાલજીભાઈ આહિર અને ખીમા વેરસી મારવાડા, મોહમ્મદભાઈ લાખા, જત ઇકબાલભાઈ, સિકંદરભાઈ સમેશા, મોહસિનભાઈ હિંગોરજા ઉપસ્થિત રહ્યા હતા. નિલેશભાઈ ગોરે સ્થાનિકોને આશ્વાસન આપ્યું હતું કે આપની રજૂઆતને આગળ મોકલીશું અને ભારતનગરની સ્કૂલની જે સમસ્યા છે તેમની તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. Bureau report, Janmitra News, Ramesh સત્યની સાથે.
હા, હું નિલેશ ગોર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભુજ.
આજે ભુજથી 20 કિલોમીટર, 15 કિલોમીટર જે અંતરાળમાં આવેલી સ્કૂલ છે, જ્યાં વિદ્યાર્થીઓ છે પણ સ્કૂલ નથી. આ એ લોકોની જે માંગણી છે એના વિશે તમે શું કહેશો? એની જે માંગણી છે એ ઉપર સુધી પહોંચાડશે, આ કાર્ય થશે કે નહીં, એના વિશે શું કહેશો?
હા, આ છે ને ભારતનગર વિસ્તાર છે અને ભુજથી જે 10-15 કિલોમીટર જે દૂર છે. હવે હાલ છેલ્લા 2-3 વર્ષથી ત્યાં આંબેડકરનગર નજીકમાં વિસ્તાર છે, ત્યાં અમારી શાળા ચાલે છે. તો અહીંયા 2-3 વર્ષથી પેટા વર્ગ તરીકે અમે આપ્યો છે. આંબેડકરનગર શાળાના શિક્ષકો અહીંયા કોમ્યુનિટી હોલમાં અહીંયા ભણાવે છે. હવે જે ગ્રામજનોની જે ભારતનગર વિસ્તારના છે એમની માંગણી છે કે નવી શાળા તરીકે મંજૂર થાય. તો જે નવી શાળાની જે દરખાસ્ત અમે મોકલી છે અને ગાંધીનગર કક્ષાએ જે પેન્ડિંગ છે એમાં જે કાંઈ અધુરસ પૂર્તતા હશે, માની લો કે જગ્યાનો શાળાનો જે જગ્યા નથી એવો જો અભિપ્રાય હશે તો શાળાની જગ્યા સરપંચશ્રી મારી સાથે છે, તો શાળાની જગ્યાનો ઠરાવ કે જે કંઈ હશે અધુરસ પૂર્તતા અમે ત્યાં ઉપર મોકલી આપશું. અને તાત્કાલિક આજે જ એમનો જે ઠરાવને રજૂ થાય તો હું જિલ્લા કક્ષાએ આની શાળાની માંગણી અંગેનો આખો અભિપ્રાય પાછો ફરીથી પુનઃ સમીક્ષા કરીને અમે મોકલી આપીશું.
છેલ્લા જી
આપનું નામ?
ખીમા વેરસી મારવાડા. છેલ્લા 2019થી આંબેડકર નગરમાંથી પેટા વર્ગ ચાલુ છે ભારતનગરનું, અને છેલ્લા 6 વર્ષ ત્યાં હર વખતે સાહેબોશ્રી સાથે રજૂઆત કરેલી હોય, તંત્ર સાથે રજૂઆત કરેલી હોય, પણ હાલમાં જેમ કેમ ઘડો ભરાઈ ગયો એ કે બધા અમારા ગામના જે યુવાનો છે, વડીલો હોય કે છેલ્લા 6 વર્ષથી અરજી તંત્ર સાથે દોડી દોડીને થાકી ગયા. અને જો હાલમાં જો હજી સુધી કોઈ જાતની કાંઈ હજી સુધી કાંઈ આશ્વાસન આપવામાં નથી આવ્યું કે ભાઈ તમારો અને હાલમાં જે આપણો એક આવ્યો દસ દરખાસ્ત લેટર કે એમાં કે તમારી સ્કૂલ હાલમાં પતરાવાળા રૂમ અને ત્યાં કને મદ્રસા રૂમ અને કોમ્યુનિટી હોલ એમાં જે સ્કૂલ ચાલુ છે એમ જ ચાલુ રહેશે અને નવા સ્કૂલ મંજૂર કરવામાં નહીં આવે. તો 6 વર્ષ પછી પણ જો આને આ જો આશ્વાસન મળતું તો એ યોગ્ય નથી. આ ખાલી ભારતનગર નહીં પણ હું તો કહું આખો ભારતનો ભવિષ્ય છે અહીંયા કને ભણે છે. જો તંત્ર આને ધ્યાનમાં લે, જરૂરી ખાલી આ ચોપડી ઉપર એના ધ્યાનમાં લે, એના માટે આખું ભારતનગરના જે આ યુવાનો અહીંયા કને હાજર રહ્યા અને જે વહેલી તકે આને આશ્વાસન આપે અને આને લેખિતમાં ભાઈઓ સાથે અમારો બધો એક જ રજૂઆત છે, લેખિતમાં અમને જો રજૂઆત આપશે તો અમે આગળ વધશું.
નું નામ?
મારું નામ વાલજીભાઈ આહિર.
અત્યારે જે સમસ્યા છે ગ્રામ્ય વિસ્તારમાં, જે સ્કૂલ નથી, એના વિશે તમે શું કહેવા માંગશો?
ગામની અંદર પેટા વર્ગ ચાલુ છે અને ગામને જો સ્કૂલ મંજૂર થઈ જાય તો અતિ ઉત્તમ છે. 150 જેવા છોકરાઓ ભણે છે, એમના ભવિષ્યનો સવાલ છે. તો જો સરકાર શ્રી મંજૂર કરતી હોય સ્કૂલ, તો પંચાયત ઠરાવ પણ આપવા તૈયાર છે અને જમીન પણ ત્યાં આપવા તૈયાર છે.
આજ રોજ જે આપણી ગામની જે સમસ્યા છે સ્કૂલ એના વિશે શું કહેવા માંગશો?
સાહેબ, અમારી ગામની સમસ્યા એ છે કે અમારા ટોટલ 150થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તેમ છતાં સરકારમાં અમે છેલ્લા 6-7 વર્ષથી રજૂઆતો કરીએ છીએ, ઘણી દરખાસ્તો મોકલી છે, ગાંધીનગર લેવલે 2 વખત દરખાસ્ત મોકલી છે ને ત્યાંથી અમને રિજેક્ટ થઈ છે દરખાસ્ત. તો અહીંયા છે ને બાળકો હાલમાં પ્રવેશોત્સવનો બહિષ્કાર કર્યો છે. ઓછામાં ઓછા 25થી 30 વિદ્યાર્થીઓ અત્યારે પ્રવેશ લીધો પણ નથી અને બીજા 25 વિદ્યાર્થીઓ અત્યારે ઓલરેડી સર્ટી કઢાવી ચૂક્યા છે કે શાળા મંજૂર થઈ નથી તેના બાબતે.
અત્યારે કેટલા શિક્ષકો છે અને કેટલા વિદ્યાર્થીઓ છે અને કઈ અત્યારે ક્યાં ભણે છે?
અત્યારે અહીંયા એક અમારો કોમ્યુનિટી હોલ છે પતરાવાળો, તેમાં બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને શિક્ષકો છે બાજુના જે મુખ્ય શાળા છે તેમાંથી પેટા વર્ગ તરીકે અમારો ચાલે છે, તો ત્યાંથી ફાળવવામાં આવ્યા છે. ત્યાંથી 2થી 3 શિક્ષકો કાયમી અહીંયા આવે છે.
આ જે તમારી જે માંગ છે એના વિશે જો પણ કોઈ નિકાલ કરવામાં નહીં આવે તો પછી એની શું વિચારધારણા છે આગળની?
આજે અહીંયા બધા અધિકારીઓ પણ આવ્યા છે અને તેના અનુસંધાને જો અમને કોઈ લેખિતમાં જો કોઈ જરા એગ્રીમેન્ટ કરે છે તો ઠીક છે, નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
નામ કરો હે?
સુમરા ઉમલા વાયદનાબાઈ.
અહીં કેટલા વર્ષ તેરા ભણો હતા અને કઈ ભણો હતા આવર જો?
ધોરણ 8માં અભ્યાસ કરી છે ને 6 વર્ષથી ભણી છે.
હા હા, આવર જો કેટલા છોકરા અહીંયા ભેગા?
પંજા.
50 છોકરા ભણે હતા, બરાબર. તો એ સ્કૂલ જો કોઈ એમ વસારે મેં કે